જય માતાજી મિત્રો, વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું હા ને આજે તો બહુ કોમનું મોડું થઈ ગયું એટલે વિડીયો બનાવવાનું પણ લેટ શરૂ કર્યું. રાત્રે ધાના દીદી ગયા હતા એટલે આજે તો મોડું થઈ ગયું. રાતે મોડા ઊંઘ્યા, મોડા ઉઠ્યા અમે તો, એટલે બહુ મોડું થઈ ગયું આજ તો બધા કામનું. એટલે અમે પાલે છીએ. જય માતાજી.
જય માતાજી.
અને આશાને બધો શું જો તા? હા, બધો ઘરમાં છે. રીંશુ શું જો? હા,
ઊંઘી જાય રીંછુ તો.
અને આ બધો જો ઊંઘ્યો. જય માતાજી.
જય માતાજી.
રીંશુ જય માતાજી.
અમે તો ટીવી જોઈએ ના રીંછુ?
અને આ તો ટીવી જોવું. આજે મૂડ લેટ પડ્યું નહીં તાણ.
ડબુડો ડબુડો મારે રીંછુ ડબુડો જોવો.
અને ખાધ ખાઈ લીધું?
હા, ખાધું.
હમ હમ મેં ખાધું, ખાઈ લીધું તો અમે. શું કરવું હે? લાઈટ બંધ કરવી હે? લ્યો તા લાઈટ બંધ. મમ્મી બાર બેઠી. પપ્પા જોડે આવ્યા હતા. પપ્પા કોઈ વિક્સની ગોળીઓ લેતા હોય એટલે આપણે અમે હેડ્યા છીએ દુકાન, વિક્સની ગોળીઓ લેવા માટે દુકાન જઈએ છીએ. દુકાન જવા માટે નીકળી જઈએ છીએ. વિક્સની ગોળીઓ લાવવાની છે. ગલ્લાથી તો પાછા આવી ગયા, પણ ગલ્લો તો બંધ હતો એટલે પપ્પાની તો વિક્સની ગોળીઓ મળી નહીં. અને પપ્પા તો પેલી બાજુ વિક્સની ગોળીઓ જો વાટ જોઈ રહ્યા છે. ગોળીઓ જ નથી ને હું તો પાછી આવી. ગલ્લો આરે ગલ્લો હતી નહીં, પેલો ગલ્લો બંધ છે. હા, અને આવું તો શું લાયા? આ ચોકન પાક્યું હોય તે તોડી નાખ્યું છે.
તો લઈ તો લઈ જવાના તો
ઓય મેલો પાકી જાય તો કાચું કાચું કપાઈ જશે. છોકરો ભાર સીધું પાકાનું એટલે હાલવાનું, પણ હાલ નતું તોડવાનું, થોડું પાકવા દેવાનું હતું ઉપર ઉપર. હા, ચાલો અમે છોકરાને મેકશો.
તો હાલ અમે કઈ નાટક નહીં.
હમ એ તો પાછું ઉતારી દીધું ઉપરથી. એક જ હતું, પેલું ભય પડ્યું. અલા પેલી બાજુ પેલો બપૈયો મોટો થયો તો એને નહીં આવ્યો? એ નહીં આવ્યો છે ને ઘણો બધો. અત્યારે કારીગર આવવાના? હા, પાછું ઘરનું કામ બંધ હતું, પાછું લઈ લીધું છે ઘરનું કામ કાજ. હા, તે હું ઘેર જાઉં એટલે લેતી જાઉં. મેલો એટલે ખુરશીમાં, ખુરશીમાં મેલો. હો, ઘરનું કામ બંધ હતું ને અમે વળી પાછું ઘરનું કામ લીધું હોય. જો આ ઓટલો બનાવવાનો છે આપણે, આ ઓટલો બનાવવાનો છે. એ સણાય પાયા ગોદી નાખ્યા છે, એટલે અમે એના બરાબર ચણેલું એના બરોબર આવશે લેવર. ઓટલો બનાવવાનો છે એટલા માટે બાયણામાં. ત્રણ વાગશે એટલે કારીગર આવી જશે. અત્યારે ઘરે ખાવા જશે કારીગર. અને આ બપૈયાનો તો બપૈયો આવ્યો છે ને તે આખો બપૈયો નમી ગયો છે, આખો બપૈયો. અને વકણ આમાં કાર્તિકે અનારસ વાયતું ઊભા રહો, તમને બતાવીએ. અનારસ ચોકન વાળી છે કે મેં જોયું તું ખરા. તો છે અને બાજુ છે, અને બાજુ છે. આવી ગયું. આ છે અનારસ, જુઓ મસ્ત ઉગ્યું છે. ભાઈ આ અનારસ ઉગ્યું છે ને, કને વાય તું? કાર્તિકેય વાય તું? કાર્તિકેય. હમ તો આ અનારસ છે. અને આ મરચાં આપણો, આ મરચાં બધા લાલ લાલ મરચાં થઈ જાય, શીકા શીકા લાલ મરચાં છે. હમ આ શાકભાજીની વાડી બનાવેલી છે. આ છે વાલોડીઓ, એક છે ચોળાનો હોઠો, પછી પેલી બાજુ કોથમીર વાવી છે, મેથી વાવી છે, એ બધું અને બધું વાવ્યું છે. આપણે ઘેર ઘર માટે વાવેલું છે. ડેટો સૂન એવું બધું છે થોડું થોડું. જો આ મેથી આવડી આવડી થઈ છે, આ બધી મેથી છે. અને આ છે કોથમીર. જુઓ, હમ કોથમીર થોડી હરખી થઈ છે. આ છે ડુંગળી, પેલો છે ડેટો, પેલા લાઈન ચેર વાયા છે બપૈયા. જો લાઈન ચેર વાયા છે બપૈયા. આ ડુંગળી એ મસ્ત થઈ. હમ આ બે ત્રણ ઉગ્યા છે, વાયા છે ચોળાના હોઠા. મોટી લોબી છે શેગો બે ને એના પાડ ઉપર વળી પાછી ડુંગળી ચોપી દીધી. જો આ ડુંગળી રહી. હમ ડેટાને બધું. તો આ બધું તો આપણે ઘર માટે શાકભાજી વાયેલું છે થોડું થોડું, મજા આવે ઘરે વાયેલું હોય તો. હમ એટલે અમે આપણે તો ઘરે જવાનું હ. અમે ફટાફટ અમે ઘેર જઈશું. બધા ઘેર વાત જોઈ રહ્યા છીએ. અમે તો પણ આવી જઈશું ખેતરમાં. ઘેર જવાનું છે. ગાય પાન અમે ઘેર આવી ગયા છીએ ને આ બાજુ આ બધો છોકરો રમે છે. આ વિશાલ હેચકો ખાય છે. પેલી બાજુ રીંશુ ભયાનો રોવડાવે છે.
તારે ભલો તો રોવા મળ્યો.
અરે પેલો ભોય પડ્યો. આમાં આય તું ભોય મહિના છે.
મારે તમે હુવો
અલી શો મોચામ લે લે ના શો ભય રીંશુ તો અડવા દેતી નહીં.
લે એ ટોલમાંથી બેસજો લે.
હમ
મેં ટોલમાં બેસીને ટોલમાં બેસજો,
હમ હવે આ રમાડજો હો વિશાલ ને બે.
પાછું ટોલમાં બેસજો. ટોલી ટોલી ટોળ
હમ વિશાલ ને બે રમાડજો સાહિલ્યાન હો. હો કા પછી ચા પી લો હેડો. હા ચા પી લો પછી હેડો. ચા તૈયાર કરી દીધો છે આશા ભાભી. થઈ ગયો તૈયાર?
હું ઉકળા દૂધ એનું.
હમ ઉકળે છે. આ ગાયો માટે ખોન પલાળી દીધું. શું કરવું? એ હાર
એક ધો એક ઢોર જવું પડશે એમાં ચા હવારો.
હા ઢોર દઈએ આપણો ધોતા આવીએ હેડો. એ સાહિલે ડોરાવાના પાછો. હો હા.
ના
અમે ચા લઈને જવાનું છે ખેતરમાં કારીગર માટે. ઘરનું કામ પાછું શરૂ થઈ ગયું. ચા બની ગયો ને? અમે
ઉકળા
ઉકળે. હા તો હું તો ચા પીને પછી હાલવા જાઉં. હો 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 બાકી કે હાલ ચા લઈને આવજે, પણ હું ચા લઈને જઉં, તમે ગાળો.
કશો વાંધો નહીં, બંધ કરી દીધું.
હા
પણ ઉકળવાય ના દીધું વળી.
આ બાજુ તો લુગડો વાળવા ઢગલો કરીને મેલ દીધો હોય તો.
હાલ આવી જાય હાલમાંથી.
હા તને આ બધો લુગડો લાવીને વાળવા મેલ્યો.
હવે ચા મેલ્યો એક બાજુ ને એક બાજુ લુગડો વાળ્યો.
હમ હમ આ મારે લુગડો વાળવાનો હતા. લુગડો વાળવાનો જ છું, બાકી જ છું વાળવાનો. આ બાજુ આશા ભાભી ઢગલો કરી નાખ્યો છે લુગડોનો.
કોરો કોરો બધો વેણી લાવી.
તે લુગડો વાળવાનો હશે અમે.
એ પછી તમારે જે ચા લઈ જવાનો હોય ને અમે લઈ જજો હો પાછું.
એટલે એ પેલી કેટલી ઘેર રાખો અને પેલી કેટલી આલો. એટલે એમાં તો એ કેટલા જણા હે શીખર મને ખબર નહીં.
એ જો હા
હા કેટલા જણા હે મને એ ખબર નહીં.
બે જણા ઇન ભાડા સુધી ત્રણ જણા.
બે જણા જ છે ને.
બેન તાર ફઈ ત્રણ જણો.
હું એમ ભરકી કાર્ય એવું કે
ભાઈ કે
ભાઈ કહેતા કહેતા ફઈ થઈ ગયો. ચાલ છે મારવાડું. લે હવે થોડો ભરી જ દે ચા.
ત્રણ જણા હે એટલે ત્રણ રાખ્યા બી.
હા, ત્રણની ચાર રકાબીઓ ભર.
પણ મને તો શું ખબર હતી, આ તો હું તો મેં કઈ ગયું તો લે હાલતા હડો પોકી રહા પોકી રહા.
હવે લાવજો, હું આવીને ચા પીવું. હોભરી મો.
આ જોજે, તમે જોજો.
હા, હવે ચાલી રહે એટલે ચા ચાલ.
ચાલો
હાલ થોડો હાલવો હોય તો બસ બસ.
બધા જ પાછા લે,
હા, તો હું હાલતી આવું, બસ આવીને પીવું.
માં આટલો જ નહીં લેવો.
હા, તે વાંધો નહીં. ચલો તાના આપણે અમે જઈએ ચાલવા માટે. આલી એ આશા, આ અવન પાયણ. હા, એ હાર હાર. તો આપણે અમે ચા લઈને હેડ્યા છીએ. જો ઘરનું કામ ચાલે હતી વખત પપ્પા એકણ શું એટલે ચા લઈને જઈએ છીએ. અમે હેડે છીએ, ચા લઈને આવી ગયા અમે.
હાલો, હાલ પેલા કાકા આવ્યા, હું આવું.
હા હા, ચા લઈને તો અમે આવી જાય છીએ ને અમે આપી દઈએ કારીગરોને ચા.
હા.
અમુક કામ ચાલે, કારીગર છે, કારીગરને ચા આપી દીધો. હું મારા ભાઈએ ચા પીવા માંડ્યા. અમે આપણે ઘેર ચા બા આપીને આપણે હેડ્યા છીએ પાછા ઘેર. અમે આપણે ઘેર જઈને ચા બા પી લઈએ. ચા તો આપ્યા કારીગરોને, પપ્પાને બધાને ચા આપી દીધી. અમે આપણે હેડ્યા છીએ ઘેર, એટલે અમે ઘરે જઈને આપણે ચા પી લઈએ, પછી બીજું બધું કામ. કારણ કે ચા પીધાવાના આપણાને કશું ગમશે નહીં, એટલે આપણે ચા પી લેવી પડશે પહેલાં. એટલે અમે ઘરે પહોંચી જઈએ. અમે આવી જાય છે આપણે ઘેર ને અમે પી લઈએ આપણો ચા. ચલો તાને ચા બા પી લઈએ. આશા ભાભીને પેલી બાજુ ખાટલામાં ચા લઈને બેસી ગયો છું. ઉર્વશી સાહિલનું, આ ઉર્વશી ચો રિયાનશી ને સાહિલ ને આશા ભાભી તઈને બેસી ગયા છું. મારે અવળું બોલે જાય છે, આ બધો અવળું બોલે છે એટલે મારે અવળું બોલે જાય નહીં. હા, તો ચલો અમે આપણે ચા પી લઈએ. હજુ મમ્મીને ચા પીવાનું બાકી છે. અને અમારા દક્ષા ભાભી તો શિખર પેલી બાજુ હું કરું છે. આ બાજુ એ પણ ચા પીવાનું શરૂ થઈ ગયું છે.
આ જો કા આ ચા ઢોળતો ઢોળતો
આ બધો ચા પીવા મંડી પડ્યો જો.
વાટકી વાટકા.
વિશાલ, દક્ષાન, હજુ મારે ચા પીવાનું બાકી.
આ જોજો ચા હાથે ઠારી
ચાના રટ્ટા વાટકા પર
નવરો ચા પોય ટોર્યો લે વિશાલ લે.
ચા ઠારે હાથે શું કરવાનું?
હા હમ આમાં અમે પી લઈએ ચા.
લ્યો.
તાના ચા બા પી લઈએ, પછી બીજું બધું કામકાજ કરી લઈએ. ચલો, અમારા આશા ભાભી બેનો બનાવવાના શું પોતા. અમારા આશા ભાભી એ સમારી નાખી છે મેથી, મસ્ત ધોઈને તૈયાર કરી દીધી અને લસણ મેં ફોલી દીધું અને મરચા બે ખોડવા બે ગયો અમારા આશા ભાભી નહીં.
તાન
હા, તો અમે આપણે બે બનાવી દઈએ પોતા નહીં. અને સાહિલ ના હું થયું લ્યા,
શીખે ભોય પડ્યો કોણ એ?
ભોય પડે વાગ્યું નહીં ને?
હા, માં નહીં થયું.
હા સાહિલ ભોય પડી ગયો?
વાટકી લઈને આવતા તે આમ થઈ છે ને વાટકી.
હા સાહિલ લ્યો.
જો હાય રંબા વાલી બુન્ને.
હા ઉર્વશી બે જઈ હે લેશન કરવા માટે નહીં ઉર્વશી?
હમ
હમ અને અમારા સાહિલભાઈ પડી ગયા બોય, તે હું હાલ દીધું રંબાઈ વન.
હિન્દી બેન આલી રમું.
હમ
હા, રમો રમો.
હા, અમારા દક્ષા ભાભી રસોડું બનાવવા બેસી ગયા છે.
હવ રસોડું બનાવવું પડે ને.
હમ હમ રસોડું બનાવવું પડે પોતા.
તાનું પોતાએ બનાવવું હું એ તાનું
હમ દક્ષા ભાભીએ પોતા બનાવવા બેસી ગયો.
પોતાએ બનાવું.
હમ અમારે આશા ભાભી બેનો પોતા જ બનાવવાનો.
બનાવ.
હમ
હા બેટા બેટા
તો ચલો અમે પોતા બનાવવાની શરૂઆત કરી દઈએ. અમે આશા ભાભી લોટ બાંધીને તૈયાર કરી દીધો છે, એટલે અમે પોતા બનાવવા બેસી જઈએ. હવે પેલી બાજુ નીલમ જોવો છે ફોન. જુઓ જો અમારા આશા ભાભીએ લોટ બાંધીને તૈયાર કરી દીધો અને અમે કરવાનો પોતા.
બે બે લોટ.
જો બે તાસોમાં લોટ બાંધ્યો ને તાણે, ચમ કે અમારો પરિવાર બહુ ભારે હ, એટલે બે તાસોમાં લોટ બાંધે ને તાણે એક તાસમાં મી બાંધ્યો ને એક તાસમાં આશા ભાભી બાંધ્યો નહીં.
અને ભારે પાછું શિયાળાનું ખાય બહુ.
આજે હું કીધું ફરીથી બોલજો, આમ જોજે.
ભારે પરિવાર હોય પાછો શિયાળાનું ખાય હ વધારે.
હા તો શિયાળાની ઠંડીનું જ ખાવા તો જોવો જ કે તાર લે ચેવી વાત કરી, એટલે વધારે વધવું પડે નહીં.
અત્યારે અત્યારે ખાસી તો ખાસી ને પાછો હવારે ચામાં ખોળસી.
હા એટલે આપણો બનાવવો પડે વધારે નહીં.
હા, એટલે હવાર માટે અને અત્યાર માટે
હા એટલે વધારે જ બનાવવો પડે. અને પહેલા ચોખા વેર્યા જો.
હું પેલા વાળી દઉં પછી કરવા બેસશે, મોડું થાય તો ચાલે.
હવ હવ પછી શાંતિથી બનાવીએ આપણે બે.
હા
એક જણ ગળ, હું ગળું ને તમે તળો.
હા
હા નકર પછી તમે ગળો કહો તો હું તળું, બેમાંથી એક કરીએ એટલે ફટાફટ પતી જાય.
હા હા
હા તો હું ગેસ સળગાવીને તાર તવી મેકી દઉં.
મૂકી દે.
હા એટલે ઊંધી થતી થાય તવી.
અને પાછું આપણે તો તળવાનું ચાલુ થાય એવું છોકરો ખાવાનું ચાલુ કરી દે તો
હા તો એ રોંધે જોઈએ એમ ખાધે જોઈએ સારું, છોકરો પછી હુઈ પેલો હુઈ જાય અને બસ મોડા ખાતો હોય નહીં.
નહીં ખાઈ લે એટલે પછી ખાલી દૂધ પીવાનું.
હા બસ દૂધ પીને હુઈ જાય ને તો ચાલે કે.
હા, દૂધ એકલું પી લઈએ એટલે ગઈ થઈ.
હા એટલે હળો તાના. હા તો અમારા આશા ભાભીએ તો હળગાવીને મેકી દીધી તવી.
અરે બાજરી રોટલા કર્યા હિન ફઈને તો કારણ
ને રોટલા લી ભાઈ એમ કહેતા હતા કે કડક કરજે, તે કડક કરતી હતી ને તે.
હા, ઠલવી દે પેલા ખોણના મારી બધું ગાય ખાઈ જાય.
હાલે હળો તંગાઈ માટે મેકી દઈએ ને અમે બેસી જઈએ પોતા કરવા માટે. આમાં આશા ભાભી ડબ્બામાં તેલ કાઢવા માંડ્યો.
એ હઈ.
જો જો ભોય ના ઢળાય.
નહીં ડરાય.
હમ એ સાહિલ નું તમે બેનું શું થાય?
ના ડરાય.
હું અંધારામાં લાઈટ તો શરૂ કરો. ઉભા રહો, હું લાઈટ શરૂ કરી આલું.
તું આપણી લાઈટ કરો, લાઈટ.
એટલે લાઈટ કરી હો. જો આ આમાં સાહિલ ને નીલમ બે રમું જો.
ચલો હેડો.
હમ હા લે આડો, હું ગળવા બે જઉં તાન. લે આડો.
આટલા બે આટલા.
હા તે હું એટલે બેહું ને.
હા હો.
હા આડો તાન તમે શરૂ કરી દેતા ને આડો.
ગેસ ઊનું થઈ ગઈ હોત આવી.
હા તો હું ફટાફટ આમ ગળી નાખું. હડો તાન.
બેહો.
હા દા હા.
બસ તોય કોઈ નહીં.
આગળ જતે માં ભઈલો હલીમાં. માં બંધ.
આશા ભાભી પોતા કરવા બે જાઓ ને અમે બે ગયા છીએ ગળવા.
આજા બાડીએ પોતા બન આજા બાડીએ પોતા બનાવી નીકળી પોતા બન.
હવે ફટાફટ બની જાવ પોતા.
અમે બે આવીએ હે ને.
આજા બાડી પોતા બનાવવા માંડ્યા હું.
હું ફટાફટ કરી દઉં, તમે ફટાફટ બનાવી દો.
આજે તો બે જણ પોતા બનાવવા માંડ્યા.
વિડીયો બનાવવાનો તો અને અમારા સાહિલભાઈ આવી ગયા છે અમુક પોતા ગળાવા માટે નહીં.
અમારા સાહેબભાઈ આયા છું, આવી ગયા હું.
લાવજે નીલમ, એટલે હું જોઉં છું બનાવે છે. કટ કરો. શરૂ કર્યું.
ના જર્સી બગડો.
જો આટલો પોતા અમુક બની ગયો જો.
ચલો ભાઈ.
પોતે બની ગયા.
હા હજુ તો આટલો બાકી જો, હજુ આટલો લોટ બાકી.
એટલે બાજુ
હજુ તો
આ ટેડવાળ કેટલી હજુ જો.
લ્યો ભાઈ લાયો.
હા હવે પરિવાર બહુ ભારે હોય એટલે બે તાસોમાં લોટ બનતો. આ જોજે આ કેટલો બધો ટાબર સાહિલ, રિયાંશી, ગણેશ, નીલમ, કાર્તિક, કેટલો બધો ભેગો થયો જો.
આયુ ભાઈ બધો
હા હું ઘર ઘર કરું હું અને અરે આશા ભાભી તર તર કરું. હા બે જણો.
તારે રહ્યો બનાવે ને હું તળું.
મત ખાને
અને પોતાનો પ્રોગ્રામ રાખ્યો.
તાણ આ તો પોતાનો પ્રોગ્રામ રાખ્યો.
મારા પોપો તો
હા, એટલે પોતા બનાવતા.
તાર
તાણ
મારું નામ પોપટ.
શિયાળાનું કોક બનાવી ના ખાવું પડે.
તાણ શિયાળાનું
ઘેર બેઠો બેઠો કોક તો બનાવીએ.
માના માના અંકોપા
એ ઘણી વચ્ચે તો નહીં આવી છો જતા.
ના વચ્ચે હોય નહીં
હા, આ પેલા લંગી છે લંબા રહ્યા રસ્તા.
ગોપાલ અને
જોજે, બધો બંધ કરી હેડ.
એ
આશા ભાભી તો પોતા કરતા કરતા થાકી ગયા એટલે અમે ઉર્વશીને બેહાડી દીધી. અને જો આપણને તો થાક ના લાગે, આપણે તો ઘર ઘર જ કરીએ.
લા હું હવા મેલ દઉં હાલો લે. એક બીજો ભોય પછી
સાહિલ જો શટર પહેરી દીધું હો.
જય માતાજી.
મારે સાહેબ ઠરતો તો ને એટલા મોટી થઈ જાય, નકર થાક તો કદી નહીં.
એ રિયાંશી બેટા બેસજો એક બાજુ, ગણેશ બેસજો એક બાજુ.
થાક ના લાગે આપણને તો, પણ આ તો થાક
આ મોજા પહેરાઈ દો.
અને મોજા ને એવું પહેરાવવું અમે ઠરી જાય. ઘરમાં ધૂળો ધૂળો થઈ ગયો આ તો. નહીં કોઈ કોનો તો ધૂળો બહુ થાય, બહુ થાય.
બધો કરતા મને તો હારો ગમે.
જો કાર્તિક મમ્મી
કોની બાપુ કે હું તો બધો કરી દઉં કે મને તો હારો ગમે.
આખી સાપડી ભરીને પોતા બની ગયા અને હજુ તો આટલો લોટ બાકી હજુ.
જો ઠંડી લાગે,
કરવાનો તો કોઈ જોર ના આવે, પોતા જ
પોતા તળવા બેહી ગઈ.
રોટલા તો ચડતા વાર થાય, પોતા ચડ જાય.
હા,
તેલ વેડી એટલે પટ લઈને ચડ.
એક્શન મારો બાળકો क्या कर रहे हो खाना?
પણ મિત્રો, આજે તો આ પોતા થતા થતા અમાર ઉર્વશી તળવા બેઠી હતી ને તે ઉનો ઉનો તમે તો ટેબલ ઉપર સોંપી દીધો અને એને ખબર જ નહીં ને અરે વિડીયો ઉતારવા રહ્યો.
કાર્તિક બે ભણમાં મને તાવી તો ચોટ્યો.
વિડીયો પણ બે મનમાં તાવે તો સોંપી દીધો કાચીનું નહીં.
ગાલ જપો, ગાલ લાલ થાય.
હમ.
કે તેમ ટોમેટા જેવા તો એમ કે આનું સફરજન થઈ કે ગાલ ટોમેટા જેવા થઈ એમ કે કોક.
આ જો, આખી સાબરી ભરાઈ રે પોતાયોની. જો, આમાં આપણો ખાઈ લઈએ.
અને ખાવો હોય તો આવી જજો.
અને ભાઈ, જેનું આ પોતા ખાવા હોય ને એ જરૂરથી આવજો. જો, અમારા આશા ભાભીએ બનાવ્યો, ઉર્વશી અને મી તૈનોય થઈને પોતા બનાવ્યો.
અને બનાવવો હોય તો ઓર્ડર કરજો.
હા, આશા ભાભી કીધું કે કોઈ બનાવવા હોય તો ઓર્ડર કરજો,
જવું પડશે.
મસ્ત બનાવશે. હા, એ તો ઓર્ડર આવે જવું પડશે પછી. ઓહો, કે
જશું જશું ને.
મારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, તો બાય બાય, જય માતાજી, મળીએ આવતીકાલે.
Bye bye.
જય.